નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે વાત કરવી છે રાજ્યભરમાં જે રીતે હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે તેના પર. તમે સમાચારોના માધ્યમથી અથવા તો સોશિયલ મીડિયા પર દરરોજ, હું તો કહીશ, કોઈને કોઈ એવું વિચલિત કરી દે તેવો વિડીયો જોતા જ હશો, જેમાં એક હસતો ખેલતો વ્યક્તિ હાર્ટ એટેકના કારણે કઈ રીતે મોતને ભેટે છે. આવા વિચલિત કરી દેતા જે વિડીયો છે તે આજકાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરતા થઈ રહ્યા છે અને આ ફક્ત સોશિયલ મીડિયામાં વાતો થઈ રહી છે એવું નથી, આ હકીકત છે. હાલમાં જ 108 ઇમરજન્સી સેવા દ્વારા આંકડા જાહેર કરવામાં આવ્યા, જેમાં તેમણે જે આંકડા જાહેર કર્યા છે તેનાથી સાફ દેખાઈ રહ્યું છે કે રાજ્યમાં આ વિષય હવે કેટલો ગંભીર બની રહ્યો છે. હાર્ટ એટેકથી મૃત્યુના કેસો કેટલા વધી રહ્યા છે, હાર્ટ એટેક આવવાના કેસો કેટલા વધી રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે. આ સર્વે અનુસાર દર 7 મિનિટે એક વ્યક્તિ રાજ્યમાં હાર્ટ એટેકનો શિકાર બને છે, હાર્ટ એટેક તેમને આવે છે. અને આ ઉપરાંત વર્ષ 2023ના જે આંકડાની હું વાત કરી દઉં તો રાજ્યમાં 72,573 કેસો હાર્ટ એટેકના નોંધાયા છે. એટલે શા કારણે રાજ્યમાં હૃદયરોગની બીમારીઓ વધી રહી છે, શા કારણે હાર્ટ એટેક આવી રહ્યા છે અને એ પણ આ હાર્ટ એટેક યુવાઓને, નાની ઉંમરના વ્યક્તિઓને શા માટે આવી રહ્યા છે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા senior consultant physician doctor Yogesh Gupta. આ ઉપરાંત આપણી સાથે ડોક્ટર નીતિન પરીખ, કે જેઓ કાર્ડિયોલોજિસ્ટ પણ છે અને સાથે સિનિયર કન્સલ્ટન્ટ ફિઝિશિયન પણ છે. આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલો સવાલ ડોક્ટર નીતિન આપનાથી શરૂઆત કરું છું. જે રીતે અત્યારે 108 ઇમરજન્સી સેવા દ્વારા આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે રાજ્યમાં હાર્ટ એટેકના કેસોને લઈને, અને દરરોજ આપણે જોઈએ છીએ સમાચારોના માધ્યમથી, સોશિયલ મીડિયા પર પણ હવે તો દરરોજ જ્યારે કેસ નોંધાય એટલે એનો કોઈને કોઈ વિડીયો અથવા તો તેને લઈને માહિતી આવી જતી હોય છે લોકો સુધી કે કઈ રીતે હાર્ટ એટેક આવી રહ્યા છે. એક વ્યક્તિ કે જેનામાં કદાચ કોઈ એવી ગંભીર સમસ્યા દેખાતી જ નથી, જે એકદમ સ્વસ્થ દેખાતો હોય, હસતો ખીલતો વ્યક્તિ, તેને અચાનકથી હાર્ટ એટેક આવી જાય છે, શું કારણ છે?
પ્રીતિબેન, ઘણા બધા કારણો છે. એમાંનું મેઇન કારણ છે આજકાલ જે આપણું ડાયટ, ખોરાક, જે ખોરાકની શૈલી છે એ. એક તો આપણે ઘરનું ખાવાનું તો લગભગ કોઈને બહુ ભાવતું નથી, યુવાવસ્થામાં સ્પેશિયલી વાત કરું તો. તો તમે રાત્રે એસજી રોડ પર કે સિંધુ ભવન બાજુ જુઓ તો બધા જે યંગસ્ટર્સ છે એ ખાવા પીવાની જગ્યાએ જે છે આઉટલેટ્સ, ત્યાં આગળ બધા ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, બધું ખાતા હોય છે. અને એ જે ખાવાની ક્વોલિટી છે એ એટલી ખરાબ હોય છે, એમાં એટલું બધું હોય છે, એમાં એટલા બધા કેમિકલ્સ વાપરે છે કે જેનું અંદર જઈ અને શું છે એ કોઈને ખબર જ નથી. પછી બીજું એક કારણ છે આપણી જીવનશૈલી. આજકાલ બધાને રિમોટ કંટ્રોલ લાઈફ જોઈએ છે. એને તરત સોફા પર, પછી ગાડી લઈને જવાનું, વર્ક પ્લેસ ઉપર ત્યાં બેસી જવાનું, પછી ચાલવાનું કહીએ તો કે ના, ચાલવાની શું જરૂર છે, શું થવાનું છે. એટલે આજકાલ આ બે ડાયટ અને લાઈફસ્ટાઈલ આ બંને બહુ જ ખરાબ થઈ રહી છે. અને ત્રીજું એક મેઇન કારણ જે જોવા મળ્યું છે એ સ્ટ્રેસનું કારણ છે. સ્ટ્રેસ એટલે કે અત્યારે માનસિક સ્ટ્રેસ, સ્ટડીનો સ્ટ્રેસ છે, વર્ક પ્લેસનો સ્ટ્રેસ છે, સોશિયલ સ્ટ્રેસ છે, આટલા બધા સ્ટ્રેસ વધી ગયા છે અને એની અસર પણ હૃદયમાં જે નળીઓ છે એના લોહીના પરિભ્રમણ ઉપર પડે છે. આ ત્રણ મુખ્યત્વે કારણો અત્યારના સમયમાં એ ભાગ ભજવી રહ્યા છે કે જે નાની અવસ્થામાં એટેક આવી શકે છે અથવા આવી રહ્યા. હાજર ગયા વર્ષના આંકડામાં આપણે જોઈએ તો 70% લોકો એવા હતા કે જે લગભગ 25થી 35 વર્ષના હતા અને જેને સડનલી હાર્ટ એટેક આવ્યો અને એમાંથી ઘણા બધા મૃત્યુ પામ્યા, અમુક લોકોને આપણે જાન બચાવી પણ શક્યા. એટલે આ ત્રણ ફેક્ટર્સ મારી દ્રષ્ટિએ બહુ અગત્યના છે જે અત્યારે રોગ માટે ભાગ ભજવી રહ્યા છે.
ડોક્ટર યોગેશ, આમ તો આપણે પહેલા પણ આ વિષય પર એક બે વાર ચર્ચા કરી ચૂક્યા છે અને આપે જણાવ્યું હતું, મને યાદ છે કે કોઈ એક વ્યક્તિને હાર્ટ એટેક આવે એની પાછળનું, એ વ્યક્તિને હાર્ટ એટેક આવવા પાછળનું કારણ અને બીજી કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો છે તો તેની પાછળનું કારણ એ સેમ ન હોઈ શકે. બધામાં અલગ અલગ કારણો છે જેના કારણે હાર્ટ એટેક આવે છે. પરંતુ અત્યારે જે રીતે આ કેસો વધી રહ્યા છે, નાની ઉંમરમાં લોકોને હાર્ટ એટેક આવી રહ્યા છે, શું નથી લાગતું કે આની પાછળનું એક કોમન ફેક્ટર હોઈ શકે? જેમ કે લાઇફસ્ટાઇલની વાત કરી નીતિનભાઈએ, લાઇફસ્ટાઇલ પણ જવાબદાર છે અને સાથે સાથે કે આપણે હવે સ્વાસ્થ્યનું એટલું સંભાળ નથી રાખી રહ્યા.
નમસ્કાર પ્રીતિબેન. સાચું કહું તો એ કે બે જણને એટેક આવે તો બંનેનું એક જ કારણ પર આપણે પિનપોઈન્ટ કરી શકીએ કે લાઈફસ્ટાઈલ છે કે સ્ટ્રેસ, એક્સરસાઇઝ નથી કરતા, કે સાહેબની ત્રણ વાતમાંથી એક વાત એડ કરું તો અબ્યુઝ છે કે અલ્કોહોલ, ટોબેકો, સ્મોકિંગ, ડ્રગ્સ, એ બી આપણા નબીરાઓમાં બહુ વધી ગયું છે. પણ આપણે આજે જે ડિબેટ કરવા જઈએ લિટરસી માટે છે, જેથી કે લોકોમાં એક અવેરનેસ ઊભી થાય કે આપણા Gujarat સ્ટેટની અંદર હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે. તો એના માટે પહેલા છે ને 108ના આંકડાને સમજવા પડશે. 108ના આંકડા શું કહે છે આપણને કે એ લોકોએ આ વર્ષ 2023માં જ્યારે ટોટલ કોલ્સ આવ્યા એમનામાં, તો એમને 72,000 જેટલા હાર્ટ એટેકના કિસ્સાઓને હોસ્પિટલ પહોંચાડવાનો વારો આવ્યો હતો. હવે એ એક જે 72,000 ફિગર એમને આપ્યું છે ને, એ ખરેખર એક વાઇડ ફિગર છે. એમને કીધું કે હાર્ટ એટેકના લોકોને એ લોકો હોસ્પિટલ પહોંચાડ્યા હતા, પણ આપણી પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટ જે છે એ લોકોએ એને એક આગળ કદમ લેવા જેવું હતું, જેથી કે એઝ અ ડોક્ટર અને એઝ એ મીડિયા આપણને ખબર પડી હોત કે આ આંકડા સાચા છે કે કેમ કે જ્યાં સુધી આંકડાની સચ્ચાઈ નહીં જાણી ત્યાં સુધી આ ડિબેટનું કોઈ મહત્વ નહીં રહે. હવે કેમ આ કહું છું કે ધારો કે 108 ને કોલ આવે તો 108 ને તો એના સગા કોલ કરે પેશન્ટના કે ભાઈ, મારા સગાને છાતીમાં દુખ્યું છે, તો તમે તાત્કાલિક આવો, એને હાર્ટ એટેક હોઈ શકે. એટલે 108 વાળો એને હાર્ટ એટેક છે એમ કરીને હોસ્પિટલ લઈ જાય. હોસ્પિટલ ગયા પછી ખબર પડે કે પેટનો દુખાવો હતો કે ગેસ્ટ્રાઇટિસ હતી કે કોઈ બીજી જાતની ઉણપ હતી, અને એના પછી એ હિસ્ટ્રી પરથી ખબર પડે કે હાર્ટ એટેકનું કારણ એ પેશન્ટમાં શું હતું, કે લાઇફસ્ટાઈલ હતી કે જીનેટિક એટલે અનુવાંશિક કોઈ તકલીફ હતી કે કોઈ અબ્યુઝ હતું કે કોઈ એક્સરસાઇઝનું પ્રમાણ હતું કે કોઈ બીજી બીમારી હતી કે let us come to the actual point કે કોવિડ જવાબદાર હતું કે આ બધા જવાબદાર એ હિસ્ટ્રીમાંથી મળે. એ પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટ એટલે કે ગવર્મેન્ટ જોડે સંલગ્ન જે પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, એ એનું કામ છે કે એ લોકો 72-72 હજારનું ડાયસેક્શન કરે, એટલે કે વર્બલ ઓટોપ્સી કરે કે ભાઈ, આ પેશન્ટો 108 પહોંચાડ્યા તો એટેક છે કે નહીં, એની ઉંમર કેટલી હતી, એમને કારણો શું હતા. અને છેલ્લી વાત કે જ્યારે એ લોકો મૃત્યુ પામે છે, આપણે બહુ સહેલાઈથી કહી દઈએ છીએ કે સડન કાર્ડિયક અરેસ્ટથી એક્સપાયર થયું છે, પણ એને અમે મેડિકલ ભાષામાં સડન એ હૃદયના કારણે બી હોઈ શકે, બ્રેનના કારણે બી હોઈ શકે કે કોઈ બીજા કોઈ કારણસર બી હોઈ શકે. એ મેડિકલ ઓટોપ્સીનો વિષય છે. એટલે આપણા સ્ટેટની અંદર જે બહુ જ હેલ્થકેરમાં આગળ વધી રહ્યું છે, India ની અંદર બી આ ત્રણ વસ્તુઓ એ લોકો કરવી પડશે હવેથી, કે એક પબ્લિક હેલ્થ વાળા ઇન્વોલ્વ થાય આવી વસ્તુઓની અંદર, બીજું વર્બલ ઓટોપ્સી થવા લાગે, ત્રીજું મેડિકલ ઓટોપ્સી થાય. જ્યાં સુધી આ નહીં ત્યાં સુધી દર ફેરી આપણે લાઈફસ્ટાઈલ, સ્ટ્રેસ, એક્સરસાઇઝ નથી કરતા, એબ્યુઝ પર જ વસ્તુ થોપી દઈશું, સર્વિસ થશે આપણે યુથ માટે. આપણે જ્યાં સુધી યુથને જાણ નહીં કરીએ કે ખરેખર શું કારણ છે, કયા ટાઈપના રિપોર્ટ કરવા, રીતે બચવું જોઈએ, ત્યાં કોઈ મહત્વ નહીં રહે.
આ ઉપરાંત ડૉક્ટર નીતિન, જ્યારે કોઈ પણ વ્યક્તિને હાર્ટ એટેક આવે છે, શું એની પહેલાં શરીર કોઈ લક્ષણો બતાવે છે કે જેથી વ્યક્તિને એવો ખ્યાલ આવે કે ના, મારી શરીરની અંદર આ કોઈ ફેરફાર થઈ રહ્યો છે તો મારે હવે ડૉક્ટરને સંપર્ક કરવો જોઈએ? એટલે આપણે જાગૃતિ માટે વાત કરવી છે. એ પછી નાની ઉંમરની વ્યક્તિ હોય કે કોઈ મોટી ઉંમરની વ્યક્તિ હોય, એવા શું લક્ષણો છે જે દેખાઈ આવે હાર્ટ એટેક આવવાની પહેલાં જ?
પ્રીતિબેન, એમાં એવું છે કે હાર્ટ એટેક તો જ્યારે આવે ત્યારે 100% નળી અંદરની બ્લોક થાય તો જ હાર્ટ એટેક આવે અને એ વખતે બહુ જ ચેસ્ટ પેઇન થતું હોય છે, છાતીમાં સેન્ટરમાં દુખાવો થાય, પરસેવો થાય અને બહુ જ અનઇઝીનેસ જેવું લાગે. પણ એ પહેલાનું અમુક સ્ટેજ હોય છે, જ્યારે ટકા બ્લોક આવે એ પહેલા પણ અમુક લોકોને આવી રીતે કોક કોક વાર છાતીમાં દુખાવો, થોડુંક ચાલે, દાદરો ચડે તો થતો હોય છે. પણ લોકો 80થી 90% લોકો ઇગ્નોર કરે છે એને. ઇગ્નોર ઇન the sense કે આ મસલનું પેઇન હશે, એસિડિટી હશે, ગેસ હશે અથવા તો મટી જશે એવું કરી અને કોઈ ડોક્ટરને બતાવતા નથી અથવા કોઈ રિપોર્ટ્સ કરાવતા નથી. એટલે મારું આ યુવા પેઢીઓને અથવા તો મોટી ઉંમરનાઓને એક અવેરનેસ માટે એક જ એક સજેશન છે કે જો છાતીમાં દુખાવો થાય થાય, સેન્ટરમાં થાય, લેફ્ટ સાઈડના હાથમાં થાય અથવા ગભરામણ થાય અથવા તો પરસેવો વળે કે આવા કોઈ જો લક્ષણો દેખાય ને, તો તાત્કાલિક નજીકમાં કોઈ પણ ડોક્ટરને ત્યાં જઈને બ્લડ પ્રેશર એક ચેક કરાવવું અને કાર્ડિયોગ્રામ કઢાવી લેવો અને જરૂર પડે તો બીજા બ્લડના રિપોર્ટ્સ છે, જેવા કે લિપિડ પ્રોફાઇલ છે કે બધા કરાવી લેવા. તો આપણે એને આગળ જતા મોટી ગંભીર સમસ્યા એવી કે આવી હાર્ટ એટેક અથવા સડન ડેથ જે થાય એને આપણે અટકાવી શકીએ, પ્રીતિબેન.
જી, આ ઉપરાંત ડૉક્ટર યોગેશ, હમણાં આપણે થોડા સમય પહેલાં એક સીપીઆર ટ્રેનિંગ પણ લોકોને આપવામાં આવી રહી હતી, શિક્ષકોને આપવામાં આવી, બધા જ ઓફિસોની અંદર જે ખાસ કરીને કોર્પોરેટ સેક્ટરમાં જઈને સરકારે એવો પ્રયાસ કર્યો કે લોકોને શીખવાડવામાં આવે, પરંતુ તેની કોઈ અસર જોવા મળે છે? શું ખરેખર લોકો હવે કંઈ જાગૃત થયા છે? હવે કોઈને એવું લાગે છે કે ના, અને સીપીઆર દેવાની આ વ્યક્તિને જરૂર છે તો કોઈ સામે આવીને સીપીઆર આપી રહ્યું છે? આવા કેસો હજી સામે નથી આવતા. હાર્ટ એટેક આવવાના કેસો તો સામે આવે છે, પરંતુ એને બચાવવા માટે પબ્લિક સામે આવી જાય એવા કેસોની હજી આપણે જોયું નથી. તરત જ 108 આપણે બોલાવીએ એવી રાહ જોઈએ કે જ્યારે 108 આવે ત્યારે એ વ્યક્તિને જે સારવાર આપવાની, જે પ્રાથમિક સારવાર છે તે આપવાની શરૂઆત થાય છે.
તમારી વાત સાચી છે કે હજી એની શરૂઆત દેખાતી નથી, હજી લોકો બાયસ્ટેન્ડરની જેમ બાજુમાં ઉભા રહીને હોય છે. પણ હું તમને સાચી વસ્તુ કહું ને તો 8એક મહિના પહેલા તમારા જે પ્રોગ્રામમાં એવું કીધેલું કે અમે લોકો વાતો તો બહુ કરીએ છીએ, પણ હવે સીપીઆરની પ્રોગ્રામની ટ્રેનિંગ ચાલુ કરીશું. અને જોયું હશે કે હું મારી જ એક્સપિરિયન્સની વાત કરું તો અત્યાર સુધી મારી જે ફાઉન્ડેશન છે એને અત્યાર સુધી 3000 બાળકોને સીપીઆરની ટ્રેનિંગ, અમદાવાદ મેડિકલ એસોસિએશન સંલગ્ન છું. ભૂપેન્દ્રભાઈ આપણા સીએમની સામે એવું બાહ્યધારણા આપી હતી કે એક વર્ષની અંદર આપણે 1,60,000 છોકરાઓને કોલ્સની એટલે કે ચેસ્ટ કમ્પ્રેશન સેવ લાઈફની ટ્રેનિંગ આપીશું અને એના અંતર્ગત અત્યાર સુધી 500 થી 600 જણને અમે ગયા અઠવાડિયામાં આપી પણ ચૂક્યા છીએ. પણ જે વસ્તુ સમજવાની છે કે હું એમ માનું છું કે શરૂઆત તો આજથી 2-3 વર્ષ પહેલા તમે જોયું હોય તો અમે સીપીઆરની કે કોલ્સની વાત કરતા હતા ત્યારે લોકો સામે નહોતા આવતા. અમે જયારે કોઈ ફ્રી ટ્રેનિંગ પ્રોગ્રામ બી ચાલુ કરતા તો લોકો નહોતા આવતા. હવે તમને સાચું કહું તો લાસ્ટ 2 મહિનામાં અમારા સુધીમાં નહીં નહીં તો more than 100 corporate houses, head constables છે, આપણા હોમગાર્ડ્સ છે, આપણા હોસ્પિટલ્સની અંદર જે સ્ટાફ છે એ બધાની ટ્રેનિંગ માટે કોન્સ્ટન્ટ આવી રહી છે. એક જ 6 તારીખથી 10 તારીખ વચ્ચે ઓલમોસ્ટ 8 સ્કૂલોની અંદર અમે આ પ્રોગ્રામ ની અમને એપ્લિકેશન મળીને અમે લોકો એ રજૂઆત એ કરવા જઈ રહ્યા છીએ. સો કહેવાનું મિનિંગ એ છે કે ડેફિનેટલી લોકો હજી સામે નથી આવી રહ્યા, પણ એટલી શરૂઆત થઈ છે. લોકોમાં એ અવેરનેસ આવી છે કે હવે બાજુમાં ઉભા રહીને ખેલ જોવાનો ટાઈમ જતો રહ્યો છે. જે માણસ ત્યાં પડ્યો છે એનામાં ખાલી 2.5 મિનિટથી 6 મિનિટનો ટાઈમ હોય છે એને બચાવવાનો. 108 નથી આવવાની, ડોક્ટર નથી પહોંચવાનો, એ પેશન્ટ જયારે હોસ્પિટલ પહોંચે ત્યારે મૃત્યુ જ ઘોષિત થવાનું છે. તો બાજુમાં ઉભા રહેવા એટલીસ્ટ કંઈક આવડતું હોય તો આપણે એના પર કરીશું તો 100માંથી 20 જણને ડેફિનેટલી આપણે બચાવી શકવાની પ્રયાસ કરી શકીશું. અને એ પ્રયાસ થતો મને હવે દેખાય છે આપણા સ્ટેટની અંદર અને એના માટે હું હેપી છું.
આ વધી પણ શકે છે, કારણ કે કેસો વધી રહ્યા છે એટલે લોકોને અંદર ચિંતા પણ થાય કે આપણી આસપાસ કદાચ કોઈને આવું થાય છે તો હું ફક્ત ઊભો રહું, જોતો રહું, રાહ જોઉં 108ની, એના કરતાં જો મને આટલી સામાન્ય બેઝિક ટિપ્સ આવડી રહી છે, શીખી શકાય એમ છે, હું કરી શકું એમ છું, તો કરવામાં શું વાંધો છે? આ ઉપરાંત જી ડૉક્ટર નીતિન, આપના મતે સીપીઆર ટ્રેનિંગ?
એક્ઝેક્ટલી.
પ્રીતિબેન, મારે એક વાત કહેવી હતી વચ્ચે કે હમણાં નવરાત્રીમાં આપણે ત્યાં એવું થયું કે લગભગ આ જે પાર્ટી પ્લોટ્સમાં જ્યાં જ્યાં ગરબા યોજાય છે ત્યાં આપણને ઘણું પેલું સાંભળવા મળ્યું કે આજે બે જણા એક્સપાયર થઈ ગયા કે આજે એક જણ એક્સપાયર થઈ ગયો અમદાવાદમાં, Gujarat માં, બીજે બધે પણ.
જી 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 જી
તો એક એવું સજેશન આવે છે કે જ્યાં જ્યાં આવી રીતે પાર્ટી પ્લોટ્સમાં હજારો માણસો ભેગા થવાના હોય ત્યાં, અથવા તો જ્યાં જ્યાં માસ ગેટ ટુગેધર હોય, જેવું કે અત્યારે ફ્લાવર શો છે કે બીજો કોઈ એક્ઝિબિશન છે, તો ત્યાં આવા બૂથ સ્થાપવાના ચાલુ થઈ ગયા છે. એનો વધારો કરવામાં આવે, એ લોકોને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવે, એ લોકો એકદમ એક્સપર્ટ રીતે આવી રીતે કાર્ડિયાક રિસુસિટેશન કરી શકે, તો આપણે એટલીસ્ટ 108 આવે ને એ પહેલા આપણે ઘણા લોકોને આપણા જીવ બચાવી શકીએ એવું મને અત્યારે આવે છે મનમાં. ઓકે.
વખતે નવરાત્રીમાં આ પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો હતો, જ્યાં પણ આયોજન થયું ત્યાં એમ્બ્યુલન્સ રાખવામાં આવી હતી, મોબાઈલ એમ્બ્યુલન્સ, આ ઉપરાંત ડોક્ટરોની ટીમ પણ રહેતી હતી.
Yes.
એટલે આ સારા પ્રયાસો છે, ધીરે ધીરે આ વધતા પણ જશે અને આની જરૂરિયાત પણ છે. અને વચ્ચે આજે નીતિનભાઈ પ્રયાસ કરવામાં આવ્યો હતો કે આ હાર્ટ એટેક આવવા પાછળના યાદી બનાવવામાં આવે આ દર્દીઓની અને બધાની પાછળના જે કારણો છે એ જાણવાનો પ્રયાસ થાય અને એક રિસર્ચ થાય કે એક મેઇન રીઝન શું છે, તો આપણે કદાચ તેની ઉપર ધ્યાન આપી શકીએ.
Yes.
આ વાતો તો થઈ પણ એનું રિઝલ્ટ મને હજુ સુધી ક્યાંય જોવા નથી મળી રહ્યું.
Yes, right. પણ અમે એવું પહેલા તો એની છે ને, યસ, પહેલા તો એની ગાઈડલાઇન્સ તૈયાર થવી જોઈએ કે સપોઝ 25થી 35, 45 વર્ષના જે યુથ અથવા યંગ એડલ્ટ કહેવાય, તો એમાં શું શું કારણો હોઈ શકે.
એની પાછળ એ કેમ નથી જોવા મળતું?
તો એમાં આપણે વિચારીએ તો હમણાં જે વિચાર્યું એ પ્રમાણે આ સ્મોકિંગ, આલ્કોહોલ, જે હું કહેવાનું રહી ગયું મારે કે સ્મોકિંગ અને આલ્કોહોલ અને બીજા ડ્રગ્સ અબ્યુઝનું પ્રમાણ પણ બહુ વધી ગયું છે. તો આપણે આખી યાદી તૈયાર કરીએ, ગાઈડલાઇન્સ તૈયાર કરીએ કે 25થી 45 વર્ષમાં આપણે શું શું રિપોર્ટ્સ કરાવી શકીએ પ્રિવેન્ટિવ આસ્પેક્ટ ઉપર. હવે સડનલી જે ડેથ થાય છે એમાં આપણે બહુ બહુ તો આટલું કરી શકીએ, પણ એને પ્રિવેન્ટ કરી શકીએ આપણે. તો પ્રિવેન્ટમાં કોલેસ્ટ્રોલના રિપોર્ટ્સ છે, પછી એક હમણાં જ લિપો એ લેવલ આવ્યું છે અત્યારે કે જે આવી રીતે યંગ પેશન્ટમાં હાર્ટ એટેક લાવે છે. હોમોસિસ્ટિન લેવલ આવે છે, એક પ્રકારનો એક સબસ્ટન્સ છે જેનાથી 25થી 35 વર્ષની ઉંમરમાં જો એ વધી જાય તો લોહીની નળીઓ બ્લોક કરી અને હાર્ટ એટેક લાવે છે. વિટામિન B12 level છે. પછી આવા અમુક અમુક જે રિપોર્ટ્સ છે જે એ આપણે એવી અવેરનેસ યુવા પેઢીમાં કે એ લોકો કંઈ પણ તકલીફ ના હોય છતાં પણ એ રિપોર્ટ્સ કરાવી લે. જેને ફેમિલી હિસ્ટ્રી સ્ટ્રોંગલી પોઝિટિવ છે, મધર અને ફાધર બંનેને હાર્ટની તકલીફ છે અથવા એકને તકલીફ છે અથવા ફેમિલીમાં આવી રીતે સડન થયેલા છે, તો આવા આવા લોકોને આપણે અવેર કરીએ કે તમે અમારા પાસે આવો, આ બધા રિપોર્ટ્સ કરાવો, પછી એ કાર્ડિયોગ્રામ કઢાવો, કંઈ હોય તો એની ટ્રીટમેન્ટ કરો, કંઈ રિસ્ક ફેક્ટર આપણે એને અમે શું રિસ્ક ફેક્ટર આઈડેન્ટિફિકેશન કહીએ છીએ મેડિકલ ભાષામાં, કે રિસ્ક ફેક્ટર પડે તો આપણે આગળ જતા એ ડેથ અથવા હાર્ટ એટેક પ્રિવેન્ટ કરી શકીએ. એ ગાઈડલાઇન્સ જો બનાવીએ ને તો આપણે ઘણું બધું આગળ પ્રિવેન્ટ છે આપણે.
એવું તો ક્યાં ધ્યાન આપવામાં જ આવે છે. અને ડોક્ટર યોગેશ, હમણાંથી જે ખાસ કરીને યુવાઓ જે છે એમનો પણ આ સવાલ હોય છે કે જે સ્મોકિંગ પણ નથી કરી રહ્યા, જેમની કોઈ એવી ખરાબ આદતો પણ નથી, જીમ જાય છે, યોગા કરે છે, પોતાની સ્વાસ્થ્યની બહુ જ સંભાળ રાખતા હોય, બહારનું પણ નથી ખાતા, એમને પણ હાર્ટ એટેક આવે છે.
હા, યસ યસ યસ. હવે યસ, એના માટે હું પ્રીતિબેન કહીશ આપને એક બહુ સરસ વાત કહીશ આજે કે હવે હમણાં હમણાં પેલું જીમનું ચલણ બહુ વધી ગયું છે.
તે જી
હવે નોર્મલી એવું છે કે જે માણસ રોજે 200-500 મીટર બી ચાલ્યા ના હોય એ માણસ સડનલી જીમ જોઈન કરે, જીમ જોઈન કરીને પછી હેવી એક્સરસાઇઝ કરે. હવે એવું ચાલુ કરે એટલે એક મેડિકલ ટર્મિનોલોજી એવી છે જેને શિયર સ્ટ્રેસ કહેવામાં આવે છે. હવે આ યુવા પેઢીમાં 25થી 35 વર્ષની ઉંમરમાં સડનલી તમે મેરેથોન દોડવાનું ચાલુ કરો, કોકે સાંભળ્યું કે આ રવિવારે મેરેથોન છે, આ રવિવારે સાયકલાથોન છે, આપણે જીમ ચાલુ કરીએ, હેવી વેટ કરીએ, તો એનાથી શું થશે કે સડન સ્ટ્રેસ પડે બોડીને પડે છે. હવે સડન સ્ટ્રેસ પડે ને એટલે શું થાય કે જે પ્લેક બનેલું હોય નળીમાં એ એકદમ રપ્ચર થાય, છૂટું પડે અને એ નળીને બ્લોક કરીને હાર્ટ એટેક લાવી શકશે. આપણે જે પેલા ટેલિવુડના એક હમણાં જે એક્સપાયર થઈ ગયા પેલા જે ટેલિસ્ટાર, સડનલી જીમ વખતે એક્સપાયર થઈ ગયા. બીજા બી અમુક દાખલા એવા છે કે સડન કાર્ડિયાક ડેથ થયા છે વાઇલ ડુઈંગ જીમ. તો એ આ કારણ છે. પણ મારી એક એવી સલાહ છે યુવા પેઢીને કે આજે તમે જમી લો તો જમીને થોડાક આંટા મારો. આજે તમારું વર્ક પ્લેસ પર તમે ગાડી લઈને જાઓ તો ગાડી 200-500 મીટર તમે દૂર મૂકો, થોડુંક થોડુંક રોજે ચાલવાનું ચાલુ કરો. તમે થોડીક થોડીક ટેવ પાડશો ને તો ધીમે ધીમે એવું બનશે કે વર્ષોથી જે પેલું તમે નહોતા ચાલતા ને એના લીધે જે તમારા હૃદયમાં કોઈ બીજું પ્રોબ્લેમ કોલેટરલ્સ ડેવલપ નહોતા થયા તો કોલેટરલ્સ ડેવલપ થશે અને હૃદયને ટેવ પડશે કે ભાઈ ચલો હા, આ થોડું એક્સરસાઇઝ ચાલુ છે તો કોલેટરલ્સ ડેવલપ થાય, તો સડન એટેક નહીં આવે. બીજું, આપણે અત્યારે જે મનને ખુશ નથી રાખતા, અત્યારે બધી જ લેવલે સ્ટ્રેસ છે, તો થોડુંક તમે મનને પણ ખુશ રાખો.
રાખવા માટે મનને પણ ખુશ રાખવાની બહુ જરૂર છે એવું મને લાગે છે.
બિલકુલ. ડૉક્ટર યોગેશ, જ્યારે હમણાં ડૉક્ટર નીતિન વાત કરી રહ્યા હતા કે યુવાઓ જે જીમ કરી રહ્યા છે, યોગા કરી રહ્યા છે, તેમને હાર્ટ એટેક આવવા પાછળનું કારણ એવું છે કે કદાચ તેઓ ખૂબ જ જલ્દી, મતલબ પહેલાં કોઈ જ એવી કોઈ ફિઝિકલ એક્સરસાઇઝ નહોતા કરતા અને હવે અચાનકથી, થોડા દિવસ, થોડા મહિના પહેલાં જ આપણે એક બે કેસ એવા જોયા હતા કે જે જીમ ટ્રેનર છે, જે યોગા ઇન્સ્ટ્રક્ટરો છે, કે જે કદાચ સડનલી નથી કરતા, એ તો ઘણા સમયથી કરી રહ્યા હતા આવી એક્સરસાઇઝ, એમને પણ હાર્ટ એટેક આવ્યા છે. તો એની પાછળનું કારણ શું હોઈ શકે? અને સાથે સાથે નીતિનભાઈએ જે વાત કરી હતી એ પણ હું પૂછી લઉં છું કે યુવાઓએ આજના સમયમાં, કારણ કે ઘણું બધું બદલાઈ ગયું છે, તો એમને પોતાના સ્વાસ્થ્યની સંભાળ માટે અમુક અમુક ટેસ્ટ છે જે કરાવી લેવા જોઈએ, તો એ ટેસ્ટ વિશે પણ થોડું જણાવશો.
સી, સિમ્પલ બે વસ્તુ છે. એક, આપણે પોતે જાતે શું કરવું એ શીખવું પડશે. બીજું, સરકાર અને સાયન્ટિસ્ટોએ શું કરવું પડશે. તો પહેલા આપણે આપણા દર્શક મિત્રો માટે વાત કરી લઈએ કે એમના મનમાં ઘણા બધા મૂંઝાયેલા સવાલો છે છેલ્લા વર્ષની અંદર કે આ સડન ડેથ શું છે, સડન કાર્ડિયાક અરેસ્ટ શું છે, આ સીપીઆર નવું સાલું શું આવીને ઉભું રહ્યું, હાર્ટ એટેકના પ્રમાણો શું વધ્યા છે. હું મારી જાતને, એટલે હું દરેકને એક જ સલાહ આપું કે તમે દુનિયાને બાજુમાં મૂકી દો. આપણે કોઈ પણ જાતની, કે આપણે એક બંને જણા કે ટીવી નથી કે આ વાયર બગડ્યું એટલે ટીવી બંધ થઈ ગઈ. એટલે તમારે ખાલી એક જ સારી વસ્તુ કરવાની જરૂર છે. જો તમારે રિપોર્ટની માયાજાળમાં બી ના પડવું હોય તો, કેમ કે રિપોર્ટો બી ઘણા બધા છે. નીતિનભાઈ કીધું પ્રમાણે ઇસીજી કરો, લિપિડ કરો, ટીએમટી કરો, ઇકો કરો, એન્જિયોગ્રાફી કરો, કશું અંત નથી. પણ એક સારી વસ્તુ મારા દર્શક મિત્રોએ કરવા જેવી છે. તમે શાંતિથી એક કલાક એક ચોપડી લઈને બેસો. એ ચોપડીની અંદર તમારા ઘરની અંદર તમારા મમ્મી પપ્પા, કાકી, માસા માસી, તમારા દાદા દાદી, એમના ઉપર બી તમને કદાચ કોઈના નામ મળી જાય તો એમને લખી કાઢો. એમની બાજુમાં કોને કોને બીપી, ડાયાબિટીસ, હાર્ટનો પ્રોબ્લેમ, કોણ સડનલી કાર્ડિયાક અરેસ્ટ, સડન ડેથ થઈ છે, કોણ રાત્રે સુઈ ગયું સવારે નહોતું ઉઠ્યું, અને કોને કોને બીજી બીમારીઓ, કોને મેદસ્વીતા એટલે કે ઓબેસિટી છે, આટલું લખી કાઢો. તમે બીજો ખાનો એવું બનાવો જેમાં લખો કે હું મારી લાઈફસ્ટાઈલ કેવી જીવું છું. ઓનેસ્ટલી એટલું લખો કે તમે બહાર ખાઓ છો કે નથી ખાતા, તમે અલ્કોહોલ, ટોબેકો, સ્મોકિંગ કરો છો કે નથી કરતા. ચોપડી તમારે કોઈને નથી બતાવવાની, કોઈ પોલીસ નથી જોવાનું, તમને કોઈ બહાર ઇન્સલ્ટ નહીં કરે કે હું મારી લાઈફસ્ટાઈલ કેવી રીતે જીવું છું, શું હું જીમ કરું છું કે નથી કરતો, હું ચાલું છું કે નથી ચાલતો. આટલું કરીને અને છેલ્લે લખો કે મારી વર્ક પ્રોફાઇલ કેવી છે, કે હું સવારે 7 વાગે નીકળું તો રાત્રે 1 વાગે બી મને ઠેકાણું નથી હોતું, મારા ખોરાકનું ઠેકાણું નથી. આટલું તમે 3 ખાના બનાવશો તો છેલ્લે તમે લખી શકશો કે હું હાઈ રિસ્કમાં છું કે નહીં, કે હું જોખમમાં આવું છું કે નથી આવતું. જો તમને આ ત્રણેય વસ્તુ લખ્યા પછી લાગતું હોય કે હું જોખમમાં છું, તો ભાઈ સમય બગાડ્યા વિના જે પણ ડોક્ટર પર તને વિશ્વાસ હોય, જે પણ ડોક્ટર ઉપર, એના જોડે જા, એને આ ચોપડી બતાય અને એના કીધા પ્રમાણે થોડાક રિપોર્ટ્સ કરાવીને વારે ઘડીએ ચેકિંગ કરતા કરતા એક ગ્રેજ્યુઅલ વસ્તુઓ ચાલુ કરો. નીતિનભાઈ કીધું પ્રમાણે તાત્કાલિક જીમમાં નથી જવાનું, તાત્કાલિક એક્સરસાઇઝ નથી કરવાની, ગ્રેજ્યુઅલી ધીરે ધીરે વધારવાની છે. આપણે તાત્કાલિક માઉન્ટ એવરેસ્ટ નથી ચડવાનું, મારે ક્રિકેટર નથી બની જવાનું. ધીરે ધીરે ચાલવાનું ચાલુ કરો, ચાલતા ચાલતા થોડું વોકિંગ વધારો, થોડું રનિંગ વધારો, યોગા વધારો. આમ કરતા કરતા 2 વર્ષે, 3 વર્ષે, 4 વર્ષે જ્યારે તમે તમારી લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરશો તો તમે છેલ્લે પાછી આ ચોપડી જ્યારે ઓપન કરશો ત્યારે જોશો કે તમે ઘણા બધા રિસ્કમાંથી બહાર આવી ગયા છો. આટલી સાદી વસ્તુ મારા દર્શક મિત્રે કરવાની જરૂર છે. છેલ્લી વસ્તુ, ગવર્મેન્ટે શું કરવાની જરૂર છે? આંકડાની માયાજાળ મારા દર્શક મિત્રો પર ના ફેંચો. 72,000 હાર્ટ એટેક, આટલા કાર્ડિયાક અરેસ્ટ, આટલા સડન કાર્ડિયાક ડેથ, ના, મારું હેલ્થ કેર બહુ વધી ગયું છે. પબ્લિક હેલ્થ, ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ અને સાયન્ટિસ્ટો પ્લસ કાર્ડિયોલોજિસ્ટે ભેગા થઈને રિસર્ચ કરવાની જરૂર છે કે આ 72,000 હાર્ટ એટેકના કિસ્સાઓમાં એકચ્યુઅલી થયેલું શું અને એ ડેટા જલ્દીથી જલ્દી પબ્લિશ કરવાની જરૂર છે, તો જ આપણે આમાં આગળ વધી શકીશું.
એટલા છે.
અધરવાઇઝ ખાલી ને ખાલી આપણે કોરિલેશન જ શોધતા રહીશું કે કોવિડના કારણે થયું, કોવિડ વેક્સિનના કારણે થયું, લાઇફસ્ટાઈલના કારણે થયું, એ નહીં ચલાવી લેવામાં આવે. છેલ્લી વસ્તુ, દર્શક મિત્રોને એક છેલ્લી સલાહ આપીશ કે પ્લીઝ સોશિયલ મીડિયા અને ગૂગલ પર જઈને વાંચવાનું ના રાખે. આપણે જે રીતે નિર્માણ ટીવી છે કે XYZ TV છે, મીડિયા છે, એના જોડે પ્રોપરલી તમે વસ્તુ સમજવાની રાખો, ગેરમાર્ગે ના દોરાશો, ખોટા ખોટા રિપોર્ટો ના કરશો અને ખોટી ખોટી દવાઓ ના ખાશો. આટલું કરશો તો પણ આ વસ્તુમાંથી આપણે હેમખેમ બહાર આવી જઈશું.
બિલકુલ. જો કે સમય સમાપ્ત થવા આવ્યો છે. નીતિનભાઈ, જે હમણાં વાત કરી યોગેશભાઈએ કે એક જે કોઈ પણ વ્યક્તિને ટેસ્ટ નથી કરાવવા તો એ જાતે પણ પોતાના સ્વાસ્થ્યની સંભાળ જાતે રાખવા માટે આવું કાર્ય કરી શકે. આપના મતે એક હેલ્ધી લાઇફસ્ટાઇલ, કોઈ પણ વ્યક્તિની આદર્શ લાઇફસ્ટાઇલ કેવી હોવી જોઈએ ટૂંકમાં?
બસ દાળ ભાત શાક રોટલી સરસ ખાવાના, સાંજે ભાખરી શાક ખીચડી ખાવાનું, અઠવાડિયામાં એકવાર થોડું બહારનું જમવાનું, મનને પ્રફુલ્લિત રાખવાનું, રોજ થોડો થોડો વ્યાયામ કરવાનો અને કોઈ જ નેગેટિવિટીઝથી દૂર. બસ આ જ મારો એક યુવા પેઢીઓને એક સંદેશ છે અને હું ગેરંટી આપું છું કે આટલું જો કરશે તો આ હાર્ટ એટેકનું જે પણ અત્યારે આંકડા છે એમાં 80%નો ઘટાડો થશે.
યુવા પેઢીને તો આપે સંદેશ આપ્યો છે, જે મોટી ઉંમરના લોકો છે તેમને પણ એક સંદેશ આપી દેશો, કારણ કે આજકાલ આપણે યુવાઓની, નાની ઉંમરના વ્યક્તિઓની ઘણી વાત કરી રહ્યા છે, એમને તો હવે લોકો ભૂલી જ ગયા છે.
હા, યસ. હા, બસ ના, જે મોટી ઉંમરના લોકો થોડા અમારા માટે કેવા એકદમ કન્વિન્સ થાય એવા હોય છે કે અમે એમને કહીએ કે તમારું બ્લડ પ્રેશર વધારે છે તો કે હા સાહેબ, કઈ વાંધો નહીં, દવા આપો, સારું થઈ જશે. અમે કહીએ કે કાર્ડિયોગ્રામની જરૂર છે, એન્જિયોગ્રાફીની જરૂર છે, હા સાહેબ અમે કરાવી લઈએ છીએ, અને કરાવે પણ છે અને એ લોકો દવા પણ લે છે. એટલે મોટી ઉંમરના લોકો બધું જ સરસ ઉંમરે પણ હવે ધીમે ધીમે અવેરનેસ આવી છે, એ લોકો પણ ધીમે ધીમે સમજી રહ્યા છે અને I think હવે કોઈ પેનિક થવાની જરૂર નથી. હવે સમય એવો આવ્યો છે કે આપણી પાસે બધી જ ટેકનોલોજીસ અવેલેબલ છે, તો આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. પણ મેઇન વસ્તુ હજી પણ હું ડાયટ, લાઇફસ્ટાઇલ, સ્ટ્રેસ, સ્મોકિંગ અને આલ્કોહોલ ઉપર ફોકસ કરું છું કે એ તો આપણે ખરેખર સુધારવી જ પડશે આપણે. બસ, આટલો મારો સંદેશ છે.
જી બિલકુલ. ડોક્ટર યોગેશ, આપનો છેલ્લો સંદેશ લોકોને અને સાથે સાથે સરકારને પણ.
મારો છેલ્લો છેલ્લો દર્શક મિત્રોના સંદેશ એટલો જ રહેશે કે હું સમજી શકું છું કે અત્યારે લાઈફસ્ટાઈલ બહુ જ ડિફિકલ્ટ છે, બહુ બધા કેરિયર ઇશ્યુઝ આવે છે, બહુ બધા ટેન્શનના ટાઈમો ચાલી રહ્યા છે, પણ ટાઈની ટાઈની હેબિટ્સ એટલે નાની નાની હેબિટ્સ કેળવવાનું રાખો. જેમ કે સાહેબે કીધું એ પ્રમાણે થોડીક દૂર કાર પાર્ક કરો કે સ્કૂટર પાર્ક કરો, ચાલીને જવાનું રાખો. મોબાઈલ, હું બધાને મારા દરેક પેશન્ટને કહું છું, "Walk when you talk." અભિષેક બચ્ચનને છેલ્લા 10 વર્ષ પહેલા આઈડિયાની એક એડ આવી હતી ત્યારે એવું કીધેલું, "Walk when you talk." એ હું મારા દરેક પેશન્ટને કહું છું કે મોબાઈલ પર તમે દિવસમાં કલાક કાઢો છો, જો તમે કલાક વાત કરતા કરતા ચાલી લેશો ને તો 10,000 સ્ટેપ તો આમ પૂરા થઈ જશે. ક્યારે તમે સીડીઓ ચડી જશો ખબર બી નહીં પડે. સો સિમ્પલ વસ્તુ કરવાની જરૂર છે કે નાની નાની વસ્તુ કેળવો, તમારા કેરિયર પ્રમાણે, તમારા વર્ક પ્રમાણે તમે કેળવી લો. તમારા ખોરાક, તમારું રિલીજન પ્રમાણે ખોરાક નક્કી કરો. ડેફિનેટલી ઓઇલ, ઘી, બધી વસ્તુઓ તમારે બધા જ કહે છે તમારે ઓછી કરવાની જરૂર છે. કરી શકો તો બહુ જ સારું છે, પણ મેં કીધું એ પ્રમાણે ટાઈની હેબિટ્સ તમે લાવવાની રાખો. સરકારને એટલું કહીશ કે પ્લીઝ હવે આ વસ્તુને તમે સાયન્ટિફિક કમ્યુનિટીને સોંપી દો, એમની એક ટીમ બનાવી દો. છેલ્લા 1.5 વર્ષથી આ આપણા Gujarat સ્ટેટમાં ચાલી રહ્યું છે. આ ટીમને તમે એક ટાર્ગેટ આપો કે તમારે આટલું આટલું અમને કરીને આપવાનું છે અને આટલું રિસર્ચ અમને કરીને આપો, તો આપણા યુવાનોને આપણે ગાઈડ કરી શકીશું. જો યુવાનોને ગાઈડ કરીશું ને તો મારું એવું માનવું છે કે આપણું યુથ અત્યારે એટલું અવેર છે ને કે એમને તમે ગાઈડ કરો, પ્રોપરલી ગાઈડ કરો, તો એ લોકો એ કરાવવા રેડી છે. અને યુથને ગાઈડ નહીં કરીએ તો એ વડીલો સુધી વડીલ બનવાના લાયક જ નહીં રહે. જો તમે સમજી શકો આ વસ્તુને તો બહુ જ સારી વસ્તુ છે.
બિલકુલ બિલકુલ.
ડેફિનેટલી હેલ્થકેર એડવાન્સ બહુ થયું છે, બહુ બધા રિપોર્ટો આવી ગયા છે, પણ sudden death, sudden cardiac arrest આવી વસ્તુઓમાંથી બચાવવાની ક્ષમતા હજી પણ હેલ્થકેરની અંદર નથી, કેમ કે હોસ્પિટલ સુધી પહોંચી જ નથી શકતા પેશન્ટો. સો ગવર્મેન્ટને એટલી સલાહ કે પ્લીઝ ઓપન માઇન્ડ સાથે સાયન્ટિફિક કોમ્યુનિટીને કામ સોંપો, તમે ડિફરન્ટ ડિપાર્ટમેન્ટને સાથે જોડો અને ડેફિનેટલી.
જી બિલકુલ. ડોક્ટર યોગેશ, ડોક્ટર નીતિન, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.